શું તમે ક્યારે સેન્ડવિચનું નામ Bahubali સાંભળ્યું છે? હા, આજે અમે પહોંચી ગયા હતા અમદાવાદના પ્રખ્યાત સેન્ડવિચવાળા બિગ બાઇટના અંદર. બિગ બાઇટમાં ગયા અને ભાઈએ જે બનાવવાનું ચાલુ કર્યું, 4 લેયરવાળી સેન્ડવિચ અને ટોપિંગ તમે જોઈ શકો છો. અહીંયા પનીર તંદૂરીની ટોપિંગ અને પનીર ઘણી બધી ચીઝવાળી ટોપિંગ હતી, જેનું નામ પણ અમને ખબર નથી, પણ જે ટેસ્ટ આવશે આમાં જોઈએ આગળ બનાવે છે એની મેકિંગ તમે જોઈ શકો છો. રિયલમાં અહીંયા પનીર અને ચીઝનો એટલો જબરજસ્ત ટેસ્ટ તમને મળી જવાનું છે. અને જોઈ લો ભાઈ, ભાઈએ છે ને 3 ટોપિંગ કરી દીધી છે અલગ અલગ, બરાબર. એક શેઝવાન ટોપિંગ કરી દીધી, એક પનીર તંદૂરી ટોપિંગ કરી છે. ઘણી અલગ અલગ ટોપિંગો આવે છે આમાં. અને જે સેન્ડવિચ રેડી થાય છે, Bahubali sandwich છે ભાઈ, એટલે Bahubali જેવી તો બનવી જ જોઈએ, બરાબર. અને હમણાં જો આગળ તમે વિડીયોમાં પૂરે બન્યા રહેજો. અને આપણે આઈડીને હજી સુધી ફોલો નથી કરી તો જલ્દીથી જઈને ફોલો કરી લો. આ જોઈ લો ભાઈ, ચીઝ તો તમને ભરપૂર અહીંયા મળી જશે. ચીઝમાં અને એ બધી વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરતા નથી. ફૂલ પબ્લિકને એકદમ ફૂલ ટુ ફિનિશ ખવડાવવાનું જ 100%, બરાબર. ઘરે વધે નહીં એ બે નંબરની વસ્તુ, પણ અહીંયા ખવડાવીને નવરું કરી દેવાનું પહેલાં, બરાબર. અને બટર એ એટલું જ નાખશે ભાઈ, જેવું તેવું કામ નથી. જોઈ લો છે ને, બટર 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 જોઈ લો ભાઈ. આ સેન્ડવિચ મૂકી દીધી અને દબાઈ દીધી. હવે અત્યારે થોડીક વારમાં આપણી સેન્ડવિચ રેડી થઈ જવાની છે. જોઈ લો, આ રેડી થઈ ગઈ અને 8 પાર્ટના અંદર આ સેન્ડવિચ આપણને મળવાની છે. 8 પાર્ટ એટલે કે 8 ભાગ પડશે. તમારા 4 મિત્રોને લઈને જાઓ ને તો બધાના ભાગમાં બે બે આવી જવાની છે. મજા પડી જાય આ સેન્ડવિચ એકવાર તમે ટેસ્ટ કરો ને, એટલે ધ્યાન રાખવાનું કે બાજુમાં તમારે ટીશ્યુ રાખવું જ પડશે, બરાબર. ટીશ્યુ નહીં હોય ને એટલે મોઢું આખું બગડેલું મળશે તમને, એટલે એ ધ્યાન રાખીને ઉપરથી જોઈ લો. ચીઝ પણ આવી ગઈ છે અને પાછું લિક્વિડ ચીઝ તો હોય જ. શું મજા પડી જવાની છે. તમે ટેસ્ટ કરો એકવાર બિગ બાઇટની સ્પેશિયલ સેન્ડવિચ, એટલે મજા પડી જાય. જોઈ લો ભાઈ, તમને બતાવી દઈએ આ સેન્ડવિચ. હા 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 ભાઈ, મારા મોઢામાં તો પાણી આવતું હતું, બાજુમાં પ્રતિકભાઈના મોઢામાં પાણી આવતું જ હતું, પણ કોઈ બતાવતું નહોતું. જોઈ લો, હા જોઈ લો ભાઈ, હા જોઈ લો, આ ઉપાડ્યા ભાઈ, એક એક પ્રતિકભાઈએ ઉપાડી લીધો ભાઈ. જોઈ લો, એક સેન્ડવિચનો પીસ લઈ લીધો અમે બંને જણાએ અને ચાલુ કરીએ છીએ ખાવા માટે. આ જો, આ ભાઈને ખાતાય નહીં ફાવતું, શું કરવાનું હવે? અને આપણે તો મોઢું બગાડવાનું જ હતું, ખબર જ હતી કે ભાઈ મોઢું બગાડ્યા વગર ખવાય નહીં આ વસ્તુ, એટલે મોઢું બગાડ્યું હતું. ટેસ્ટમાં ભાઈ ખરેખર એક નંબર છે અને મજા આવી જવાની છે.
આપણે તો પાછો બીજો પીસે ઉપાડી લીધો ને ખાઈ પીને મજા પડી જાય ખરેખર. એકવાર જરૂરથી તમારે આવવું પડશે બિગ બાઇટ સેન્ડવિચ નિકોલના અંદર. ગૂગલ મેપના અંદર સર્ચ કરશો એટલે તમને મળી જશે બિગ બાઇટ સેન્ડવિચ. એકવાર ટેસ્ટ જરૂરથી કરી આવજો.